સુરાજીના પોસ્ટ ઓફિસ નજીક થઈને જમનાવડ રોડ રેલ્વે ફાટક સુધીનો એક દોઢ કિલોમીટરનો મુખ્ય રસ્તો બિસ્માર છે બે અઢી વર્ષથી સ્થાનિક લોકો જવાબદાર તંત્રની અનેક વખત રજૂઆત કરી છે પરંતુ નિંબળ તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે છેલ્લા ઘણા વર્ષ વીતી ગયેલ પણ જમનાવડ રોડનો મુખ્ય રસ્તો અતિશય બિસ્માર હાલતના છે આજ વિસ્તારમાં વાહન વ્યવહારમાં ભારે તકલીફ અને મુશ્કેલીઓ સહન કરવી પડે છે રાહદારીઓ હોય કે સ્થાનિક રહેવાસીઓ હોય બિસ્માર હાલતમાં રસ્તાઓ અતિશય ખરાબ હાલતમાં હોય જવાબદાર તંત્ર કોઈ ધ્યાન આપતું નથી જમનાવર રોડ વિસ્તારમાં ઘણી સોસાયટીઓ આ રહેણાંક મકાનો આવેલા છે ત્યારે શાળાએ જવામાં અગવડતા પડી રહી છે એમ્બ્યુલન્સ વાહન દર્દીઓને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તથા રહેણાંક સોસાયટીમાં કોઈ મૃત્યુ પામેલ હોય ત્યારે તેની અંતિમ સંસ્કાર માટે વૈકુંઠ રથ વાહનમાં પણ ભારે તકલીફ પડી રહી છે ઘણા લોકોએ તો એવું પણ જણાવ્યું છે કે હાલના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાને અમે કોઈ પણ અમારા વિસ્તારમાં આજ દિન સુધી ફરક્યા જ નથી અને દર વખતે ચૂંટણીઓ હોય ત્યારે મત માટે રાજકીય નેતાઓ કાર્યકર્તાઓ આવે છે પછી કોઈ દિવસ તમારા વિસ્તારની સાર સંભાળ લેતા નથી તેથી સ્થાનિક લોકોમાં રોષની લાગણી ભભૂકી ઉઠી છે અને જમણા રોડ મુખ્ય રસ્તો બિસ્માર હોય જવાબદાર તંત્ર કે રાજકીય નેતાઓ અમે કઈ રીતે જીવી રહ્યા છીએ તેની કોઈ દરકાર લેતું નથી ત્યારે સ્થાનિક લોકો એ રોડ રસ્તાઓ સારા નહીં થાય તો મત પણ નહીં આપે એવી ચિમકી ઉચ્ચારી છે પ્રમુખ ધોરાજી રામદેવ મંદિર તો ધોબી સમાજ ની અને જમવા રોડ ઉપર રહું છું આ રોડના રસ્તાની સાવ તદ્દન હાલત ખરાબ થઈ ગઈ છે રોડમાંથી મોટા મોટા ગાબડા છે કોઈ એમ્બ્યુલન્સ કે કોઈ રિક્ષા કે વાહન ચાલે પણ માણસ પડી જાય છે અવારનવાર એકઠું થઈ જાય છે માટે આ રોડ ઉપર સમારકામ કરવું જરૂરી છે અને આજે ધોરાજીના ઘણા રસ્તા ખરાબ છે એ રસ્તા પર રોડના કામ કરવા જરૂરી છે ધોરાજીની અંદરમાં કોર્પોરેશનને બધા ટેક ભરે જ છે પણ કેમ રોડ સારા નથી માટે મારી વિનંતી છે કે રોડ રસ્તા સારા કરવા એવી મારી સૂચન છે હાલો હિતેશભાઈ વૈષ્ણવ ન્યુ વૃંદાવન એન્જિનિયરિંગ જુનાગઢ રોડ એટલી ભલે આ રોડ જે પંપે થી મંડી ને ફેલ થઈ ગયેલો છે અને ઈ આપણે નવા બનાવવાની માંગણી કરી છે પણ આ લોકો કોઈ ધ્યાન દેતું નથી આમાં અમારે અમારે વારંવાર એક્સિડન્ટ થાય છે માણસો પડી જાય છે બરોબર અમારે ઊભા કરવા પડે ક્યારેક ક્યારેક અને પાણી રોજ અમારે અત્યારે ડમરી ઉડે પાણી સવારે ત્રણ વખત નગરપાલિકા પાણી બાકી રોડ નથી બનતો અને પાડલિયા સાહેબજી ભાજપના ધારાસભ્ય છે એને આપણે જોઈતા હે અમે અને ઈ લોકો અહીંયા અમે તો જોકે જોયા જ નથી ધોરાજીમાં આવ્યા હોય એવું આવીને નયા જતા હોય તો એ આપને ખબર નથી પણ આપણે જે ચોકીને મોકલા અને આ લોકો આમાં ધ્યાન નથી દેતા બરોબર તકલીફ એટલે આખે આખો રોડ બનાવવાનો જ છે આરસીસી નો રોડ બને તો બાકી હું જે અત્યારે અમારે ડેલા નીચે વહી ગયા છે રોડ ઊંચો વયો ગયો છે અત્યારે ડામર રોડ કરે તો કોઈમાં રોડની અંદર મકાનમાં પાણી જાય એવું હોય એટલે હું જે ખોદીને પાછો આરટીસી નો કરે તો બધાયને અનુકૂળ રહે મારું નામ હિમનાંત છે હું ધોરાજી થી મારે એવા તો ચિખલિયા ધોરાજી થી ચિખલિયા અપડાઉન કરું છું એકત્રે કાઈ ભી વેચાતી વેચાતી અપડાઉન કરું છું અને આ અપડાઉન કરું પણ મારે જે ટાઈમ સર પહોંચવું એ પોચી અક્તો નથી કારણ કે આ રસ્તા ખરાબ છે અને રસ્તા ખરાબની હિસાબે ઘણી વખત આ ગાડીની અંદર બેરિંગ જાય છે કે અમારે કે આ નુકસાન થાય છે જેટલું કમાવી એટલે પચીસ ત્રીસ ટકા તો આ ગાડીને નુકસાનીમાં જાય છે અને આ એક જાતનું એક જાતનું ભ્રષ્ટાચાર જ ચાલે છે એવું લાગે છે અમને કારણ કે જ્યાં ટોલ નાકા છે ત્યાં રોડ બને છે સારા અને જ્યાં ટોલ નાકા નથી ત્યાં રોડ બનતા નથી અને ઓમ કે છે ગામડાનો વિકાસ શું વિકાસ છે આમાં આમાં તો કંઈ વિકાસ દેખાતો નથી ખાલી નામનો વિકાસ રહી ગયું છે ખાલી એમને છાપા ઉપર છે બાકી ઓમ કોઈ જાતનો ગામડામાં વિકાસ છે નહીં ગામડા તો અને આ રોડ કેટલા સમયથી એવો ખરાબ છે અમે તો હાલતા રોડ વેચતા તો વેચતાથી હોય છે છીએ પણ કે જેટલું ડીઝલ બળે છે એનાથી મારા કંઈ વીસ પચીસ ટકા તો ખર્ચો ગાડીમાં જાય છે બેરિંગ વહી જાય ચેન ચક્કર વહી જાય મારી માંગણી આ છે કે આ રોડ બને તો સારું છે હવે કારણ કે ઢોળ નાકા છે અહીંયા તો રોડ બનાવશો પણ અહીંયા નથી બનાવતા અને ગામડાની અંદર જેથી ચૂંટણી આવે છે તેથી આમ ગામડાને વોટિંગ લેવા આવો કે ભાઈ મત દીઓ અમને અને મત લાઈન સરી બે તંત્ર કલાક લાઇનમાં ઉભા રહીને વોટિંગ કરી છીએ અમે કે આમને એમ કે હવે ગામડાનું કામ થશે કંઈક વિકાસ થશે

પોસ્ટ ઓફિસ ચોકેથી સારો રોડ હતો હતોના આગેવાનો હોય ત્યાં હલાવ્યા જમનાવ રોડ લઈને ન આવ્યા બરોબર એટલે પબ્લિક ને આટલા મામા બનાવે આ લોકો કામ કરવા જ નથી કોઈ પણ રીતે એને ચૂંટણી આવશે એટલે પબ્લિક ને એને સમજાવી ભોળવી અને મત લઈ જાય પણ કામ કરવાની કોઈ એ લોકોની દાનત છે જ નહીં પહેલેથી જ આ લોકોની અને એને કામ કરશે તો એને એ એ ચોપડી દેવાનું કામ કરશે અને પૈસા ખીચામાં નાખતા વધશે એનું કામ કરશે એટલે એ કામે અમારે દર વર્ષે ને એ પાછું નવું કરવાનું રહ્યા જમણાનો રોડ દર વર્ષે ને એક પટ્ટો મારે એટલે પાછો ખરાબ થઈ જાય છે બરોબર એટલે મારે જનતાને એ કહેવું હે કે ચૂંટણી આવે ને એ પહેલાં કોઈ અહીંયા નેતો આવે એટલે પહેલાં એને આ જ પ્રશ્ન કરવાનો પહેલાં તમે રોડ કરો રાખવો હોય તો સહન કરવાનું બરોબર અને જો કામ કરવું હોય તો સબંધ નેતા તમે મેલી દ્યો મેલી સબંધ રાખવો હોય તો સહન કરો મારું આટલું જ કેવું હોય વિપુલ